અનંત રાધિકાના લગ્ન પછી લંડનમાં સ્ટોક પાર્કમાં તેમની પોસ્ટ વેડિંગ સેરેમનીના અહેવાલ સામે આવ્યા હતા, પરંતુ હવે હોટલ દ્વારા આ સમાચાર ખોટું હોવાનું જાહેર કરવામાં આવ્યું છે. અનંત અંબાણી અને રાધિકા મર્ચન્ટના લગ્ન ગત બાર જુલાઈના રોજ થયા હતા, તો બંને મુંબઈના જીઓ વર્લ્ડ સેન્ટરમાં લગ્ન કર્યા હતા. લગ્ન પછી ઘણા અહેવાલોમાં દાવો કરવામાં આવ્યો હતો કે અનંત અને રાધિકા તેમના લગ્ન પછીની ઉજવણી માટે લંડન જશે. તો તાજેતરમાં સમાચાર આવ્યા હતા કે અંબાણી દંપતી લંડનની હોટેલ સ્ટોક પાર્કમાં લગ્ન પછીની ઉજવણીનું આયોજન કરશે, પરંતુ હવે આ અહેવાલો ખોટા સાબિત થયા છે, કારણ કે હોટેલે જ આ સમાચારોને ફગાવી દીધા છે. એવું કહેવામાં આવી રહ્યું છે કે અનંત અંબાણી અને રાધિકા મર્ચન્ટના લગ્ન પછીની ઉજવણી સ્ટોક પાર્ક લક્ઝરી હોટેલ અને બકિંગહામશાયરમાં ગોલ્ફિંગ એરેસ્ટમાં કરવામાં આવશે. આવી સ્થિતિમાં સ્ટોક પાર્કે તેના ઇન્સ્ટાગ્રામ પર એક સત્તાવાર નિવેદન જાહેર કર્યું છે અને પુષ્ટિ કરી છે કે આ અહેવાલ ખોટા છે. Bureau report, C N twenty four news.
હવે જુઓ દેશ દુનિયાની તમામ ખબરો તમારી આંગળીના ટેરવે. ઉઠાવો મોબાઈલ અને ગૂગલ પ્લે સ્ટોર પરથી ડાઉનલોડ કરો અમારી C N twenty four news mobile app.